નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. આ વર્ષે એરંડાનું ઉત્પાદન ઓછું થયું છે અને વિદેશમાં એરંડામાં બનતા એરંડિયા તેલની મોટી માંગ હોય અને એરંડામાં મોટી તેજી થવાની શક્યતા છે. મિત્રો, એરંડાની આવક એપ્રિલમાં રોજના પીઠામાં સવા બે થી અઢી લાખ ગુણીની દેખાણી હતી, છતાં પર એરંડાના ભાવ મણના ચૌદસો રૂપિયાથી ઘટ્યા નથી. અગાઉના વર્ષોમાં નીકળતી સિઝને એરંડાની આવક વધે અને ત્યારે ભાવ ગગડીને મણના એક હજાર રૂપિયાથી ઓછા થઈ જાય છે, પણ આ વર્ષે ભાવ ઘટ્યા નથી અને હાલ એરંડાના ભાવ વધીને મણના ચૌદસો સાહીઠ થી ચૌદસો ને સિત્તેર રૂપિયા બોલાવા લાગ્યા છે. આવા સંજોગોમાં જો એરંડાના ખેડૂતો મજબૂત પકડ જમાવશે તો ભાવ વધીને બે હજાર રૂપિયા સો ટકા થવાના છે, પણ જો ખેડૂતો વેચી નાખશે તો એરંડાના બે હજાર રૂપિયાના ભાવનો લાભ વેપારીઓ અને ઉદ્યોગપતિઓને મળશે. મિત્રો, રાત દિવસ કાળી મજૂરી કરીને એરંડા જે ખેડૂતોએ પકવ્યા છે તેના ઊંચા ભાવના લાભ ખેડૂતોએ લેવો હોય તો હવે એરંડા વેચવાનું સાવ બંધ કરી દેવું જોઈએ, કે જેથી એરંડો જે કોઈને ખરીદવો હશે તે ખેડૂતોને ઊંચા ભાવે દેવા તૈયાર થઈ જશે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. ગોંડલમાં અગિયારસો એકાવન થી બારસો ને એકસઠ, જામનગરમાં એક હજાર સાહીઠ થી બારસો બાસઠ, સાવરકુંડલામાં એક હજાર ચોપન થી પંદરસો ને પચાસ, જામજોધપુરમાં બારસો થી બારસો ત્રીસ, ઉપલેટામાં બારસો થી બારસો ને એકાવન, અમરેલીમાં એક હજાર થી અગિયારસો ને વીસ, હળવદમાં અગિયારસો પચાસ થી બારસો ને પંચોતેર, ભાવનગરમાં સાતસો થી સાતસો ને એક, ભચાઉમાં બારસો ત્રીસ થી બારસો ને સત્યોતેર, દશાડા પાટડીમાં બારસો સિત્તેર થી બારસો ને પંચોતેર, માંડલમાં બારસો ચાલીસ થી બારસો ને પચાસ, ડીસામાં બારસો અઠ્યોતેર થી તેરસો, ભાંભરમાં બારસો પંચ્યાસી થી બારસો અઠ્ઠાણું, ધાનેરામાં બારસો સાહીઠ થી બારસો અઠ્ઠાણું, મહેસાણામાં બારસો પચાસ થી બારસો પંચાણું, વિજાપુરમાં બારસો અઠ્યોતેર થી બારસો છન્નું, હારીજમાં બારસો સિત્તેર થી બારસો એકાણું, માણસામાં બારસો એક થી બારસો ચોરાણું, ગોજારિયામાં બારસો એસી થી બારસો એક્યાસી, પાલનપુરમાં બારસો એંસી થી બારસો છન્નું, તલોદમાં બારસો સાઠ થી બારસો પંચોતેર, થરામાં બારસો પંચ્યાસી થી તેરસો બે, દહેગામમાં બારસો સિત્તેર થી બારસો ને એંસી, વડાલીમાં બારસો થી બારસો સુડતાલીસ, કલોલમાં બારસો અઠ્યોતેર થી બારસો અઠ્યાસી, સિદ્ધપુરમાં બારસો સત્યોતેર થી તેરસો દસ, હિંમતનગરમાં બારસો પંચાવન થી બારસો પંચ્યાસી, કુકરવાડામાં બારસો ચુમ્મોતેર થી બારસો અઠ્યોતેર, ઈડરમાં બારસો પંચોતેર થી બારસો ચોર્યાસી, બેચરાજીમાં બારસો પંચોતેર થી બારસો નેવ્યાસી, કપડવંજમાં અગિયારસો પચાસ થી બારસો પચાસ, વિરમગામમાં બારસો છાસઠ થી બારસો ને સત્તાણું, થરાદમાં બારસો સિત્તેર થી તેરસો નવ, રાસણમાં બારસો પચાસ થી બારસો સિત્તેર, આંબલિયાસરમાં બારસો પંચોતેર થી બારસો એંસી, લાખાણીમાં બારસો એકોતેર થી બારસો ત્રાણું, પ્રાંતિજમાં બારસો પચાસ થી બારસો પંચ્યાસી, વારાહીમાં બારસો એકાવન થી બારસો પંચ્યાસી, ચાણસ્મા બારસો પાંત્રીસ થી બારસો છ્યાસી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.